વરસાદી માહોલ રહેશે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. આજે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, મહેસાણામાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
आगे आने वाले हम 5 दिनों की बात करें तो गुजरात में मुख्य तौर पर जो है जो बारिश जो देखने को मिलेगी वो नॉर्थ गुजरात और सेंट्रल गुजरात के जो ईस्टर्न पार्ट में जो हिस्से हैं उन्हीं डिस्ट्रिक्ट्स में जो है हमें कुछ जगहों पे हेवी रेनफॉल देखने को मिल सकता है। इसके लिए अगले 4 दिनों के लिए जो है कुछ डिस्ट्रिक्ट्स में जो है हेवी रेनफॉल वार्निंग दी गई है। बाकी गुजरात में जो है हेवी रेनफॉल वार्निंग नहीं है। अगर हम हेवी रेनफॉल वार्निंग की बात करें तो डिस्ट्रिक्ट्स में आज डे 1 के लिए जो दिया गया है उसमें है साबरकांठा, अरावली, महिसागर तथा मेहसाणा, ये 4 डिस्ट्रिक्ट्स हैं जिसमें डे 1 के लिए जो है हेवी रेनफॉल आइसोलेटेड प्लेसेस में दिया गया है।
હાલ રાજસ્થાનમાં એક સિસ્ટમ સક્રિય છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમના કારણે વરસાદ પડશે. સિસ્ટમના કારણે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ.
तो एक सर्कुलेशन जो ओवर सेंट्रल राजस्थान में जो बना हुआ है उसका जो टिल्टिंग है वो साउथ वेस्टवर्ड है, इसकी वजह से जो है नॉर्थ गुजरात में थोड़ा बहुत जो है हमें कुछ जगहों पर हेवी रेनफॉल देखने को मिल सकता है।
તો આવતીકાલે પણ ઉત્તર ગુજરાત માટે ભારે છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં વરસાદ પડશે. દાહોદ, છોટાઉદેપુરમાં પણ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
डे 2 के लिए अगर हम बात करें तो इसमें साबरकांठा, अरावली, महिसागर तथा दाहोद शामिल है। ये डिस्ट्रिक्ट जो है तीसरे चौथे दिन भी शामिल रहेंगे, जिसमें तीसरे दिन जो है बनासकांठा को भी जो है ऐड किया गया है तथा चौथे दिन जो है छोटा उदयपुर। ये वो एरिया है जो मध्य प्रदेश तथा राजस्थान से सटे डिस्ट्रिक्ट हैं जिसमें जो है रेनफॉल जो है कुछ हिस्सों में जो है।
ગુજરાતમાં સરેરાશ 49% વધુ વરસાદ નોંધાયો. સૌરાષ્ટ્ર કચ્છમાં 82% વધુ વરસાદ વરસી ચૂક્યો છે.
सीजन के रेनफॉल की पूरे गुजरात में उसमें पूरा स्टेट जो है वो 50% जो है नॉर्मल से अधिक दर्ज किया गया है अभी तक रेनफॉल सीजन का। इसमें अगर हम रीजन वाइज बात करें तो गुजरात रीजन में 28% है नॉर्मल से अत्यधिक रेन तथा सौराष्ट्र कच्छ में जो है 82% जो है नॉर्मल से अधिक रेन दर्ज की गई है अभी तक।
અરવલ્લીના માલપુરના અણિયોરમાં ધોધમાર વરસાદ. એક કલાકમાં 2 ઇંચ કરતા વધુ વરસાદ છે. ભારે પવન સાથે વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ઉભરાણામાં પણ ખાબક્યો છે વરસાદ. ઉભરાણના રસ્તા પર નદી જેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. તો ઉત્તર ગુજરાત માટે હવામાનની જે રીતની આગાહી હતી તે પ્રમાણેનો વરસાદ હાલમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. તો અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ. ભિલોડામાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો. ઇન્દ્રાસી નદીમાં આવ્યા નીર. નદી બે કાંઠે વહેતી થઈ છે. 2 દિવસના વિરામ બાદ ધોધમાર વરસાદ ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે. અરવલ્લીના મોડાસામાં પણ સારો એવો વરસાદ જોવા મળ્યો છે.
આ તરફ ફરી વરસાદી માહોલને લઈને હવામાન વિભાગ તરફથી પણ સ્પષ્ટતા કરવામાં આવી કે રાજસ્થાનમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ જે સક્રિય થયેલી છે તેની અસર જોવા મળી રહી છે અને 5 દિવસ સુધી હજી પણ વરસાદી માહોલ રહેશે. ઉત્તર ગુજરાતના વિસ્તારો કે જ્યાં આગળ છૂટો છવાયો વરસાદ અને ભારે વરસાદ પણ થઈ શકે છે. તો અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ. મોડાસા શહેરમાં ધીમી ધારે વરસાદ. 3 દિવસના વિરામ બાદ વરસાદ થયો છે. દીપ વિસ્તાર, ચાર રસ્તા વિસ્તાર, કોલેજ રોડ પર વરસાદ. ભિલોડામાં 10થી 12 વાગ્યા સુધીમાં જ 2.5 ઇંચ વરસાદ ખાબકી ગયો હોવાનો આંકડો પણ જાણવા મળી રહ્યો છે. તો સાબરકાંઠામાં ધસમસતા પ્રવાહમાં ફસાયું હતું એક કપલ. ફાયર બ્રિગેડે હાલમાં દિલધડક રેસ્ક્યુ કર્યું હોવાની જાણકારી છે. ફાયરની ટીમે રેસ્ક્યુ કરી કપલને બચાવી લીધું છે. ભૂતિયા ગામની નદીમાં કારમાં કપલ ફસાયું હતું. કાર પાણીમાં ગરકાવ થતા કપલ ફસાઈ ગયું હતું. મહીસાગર જિલ્લામાં 3 દિવસના વિરામ બાદ વરસાદ આવ્યો છે. એ પહેલાના બે દ્રશ્યો અમે આપને જોઈ રહ્યા છીએ. એ પહેલાના બંને દ્રશ્યો આપ જુઓ કે જ્યાં આગળ એક વાહન ચાલકને ગ્રામજનોએ ના પાડી કે આ રસ્તામાંથી પસાર ન થાવ, પાણીનો પ્રવાહ તેજ છે, છતાં તેઓએ પોતાના પર વધુ વિશ્વાસ રાખ્યો અને ત્યારબાદ પરિસ્થિતિ શું થઈ તે એક તરફની તસવીરમાં આપ જોઈ રહ્યા છો. ગ્રામજનોએ તુરંત બચાવનો પ્રયાસ કર્યો. ફાયર વિભાગની ટીમને બોલાવવામાં આવી. ફાયર વિભાગની ટીમ દોરડું બાંધી એક બાદ એક અંદર જઈ રહી છે અને જે ફસાયેલા લોકો હતા તે બંને દંપતીને બચાવી લેવામાં આવ્યા હોવાની જાણકારી છે. તો મહીસાગર જિલ્લામાં પણ 3 દિવસના વિરામ બાદ ફરી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળોની વચ્ચે વરસાદ શરૂ થયો છે. લુણાવાડામાં ધોધમાર વરસાદને કારણે નગરના રસ્તા ઉપર વરસાદી પાણીના વહેણ જોવા મળી રહ્યા છે. જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેરને લઈને કડાણા, બાલાસિનોર, વીરપુર તેમજ સંતરામપુરમાં પણ વરસાદ વરસ્યો છે. લુણાવાડામાં ધોધમાર વરસાદ પડતા દરકોલી દરવાજા, હાટડિયા બજાર, અસ્તાના બજાર જેવા નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મહીસાગરના કડાણા ડેમમાં ઉપરવાસમાંથી 75,000 ક્યુસેક પાણીની આવક થઈ છે, જેથી રૂલ લેવલ જાળવવા ડેમમાંથી 80,000 ક્યુસેક પાણી છોડાયું છે. મહીસાગર નદીમાં પાણી છોડાતા નદી તોફાની બની છે. ડેમના 6 ગેટ 6 ફૂટ સુધી ખોલીને પાણી છોડાઈ રહ્યું છે. બીજી તરફ 20,400 ક્યુસેક પાણી પાવર હાઉસ મારફતે છોડાયું છે. મહીસાગર નદીમાં પાણી છોડાતા પાવર હાઉસના 4 ટર્બાઇન કાર્યરત થયા છે. જિલ્લાના 106 ગામોને કિનારા વિસ્તારમાં ન જવા સાવધ કરાયા છે. હાલ કડાણા ડેમની જળસપાટી 417.4 ફૂટ ઉપર પહોંચી છે. કુલ સપાટી 419 ફૂટ છે. ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે ડેમમાં સતત પાણીની આવક વધી રહી છે.
વધુ માહિતી News18 સંવાદદાતા મિતેશ પાસેથી મેળવીશું. મિતેશ, જે રીતનો વરસાદ છે, ઉપરવાસમાંથી પાણી આવી રહ્યું છે, મહીસાગર માટે હાલમાં મુસીબત વધી રહી છે.
જી બિલકુલથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં ત્રીજા નંબરનું સ્થાન ધરાવનાર અને મહીસાગર જિલ્લાનો કડાણા ડેમમાં સતત ઉપરવાસમાંથી જે પાણીની આવક છે તે વધી રહી છે, જેને લઈને આજે પાણી છોડવાની ફરજ પડી રહી છે. કડાણા ડેમમાંથી અત્યારે 6 ગેટ 6 ફૂટ સુધી ખોલી 80,000 ક્યુસેક જેટલું જે પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. સતત છેલ્લા કેટલાય દિવસથી સતત જે પાણીની આવક નોંધાઈ રહી છે. આજે પાણીની આવકની વાત કરવામાં આવે તો 75,000 ક્યુસેક જેટલી પાણીની આવક છે અને 6 દરવાજા 6 ફૂટ સુધી ખોલી મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવ્યું છે અને મહીસાગર નદીના કાંઠાના વિસ્તારોને એલર્ટ આપી દેવામાં આવ્યું છે.
આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં મહીસાગર નદીના આસપાસના જે વિસ્તારો છે, નજીકમાં આવતા તમામ વિસ્તારોમાં એલર્ટ આપી દેવામાં આવ્યું હોવાની જાણકારી મળી રહી છે. પંચમહાલના મોરવા હડફના મોરા પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. હળવા ભારે ઝાપટા સાથે વરસાદી પાણી જોવા મળી રહ્યું છે. અનેક વિસ્તારની અંદર વરસાદ હજી પણ વરસી રહ્યો છે. ગોધરા સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા છે. દાહોદ જિલ્લામાં પણ 2 દિવસના વિરામ બાદ વાતાવરણમાં પલટો આવ્યો છે. લીંબડી, ઝાલોદ, દાહોદ સહિત આસપાસના પંથકમાં ધોધમાર વરસાદનું આગમન થયું છે. બપોર બાદ એકાએક વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી ગઈ છે. તો દાહોદથી સમાચાર, લીમખેડામાં વૃક્ષ ધરાશાયી. લીમખેડામાં વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદી માહોલ વચ્ચે વૃક્ષ પણ ધરાશાયી થયું છે. પવન સાથે વરસાદમાં બની છે આ ઘટના. વૃક્ષ પડતા વાહન ચાલકોની મુશ્કેલી વધી ગઈ છે. ખેડા જિલ્લામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. ખેડાના કઠલાલ શહેરમાં વરસાદી માહોલ. ધોધમાર ઝાપટા બાદ કઠલાલ શહેરમાં વરસી રહ્યો છે વરસાદ. કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસી રહ્યો છે વરસાદ. કઠલાલ શહેરમાં વરસાદના પગલે ભારે બફારાથી ઠંડક લોકો અનુભવી રહ્યા છે. તો દ્વારકાના ખંભાળિયા તાલુકામાં પણ ગ્રામ્ય વિસ્તારથી સમાચાર મળી રહ્યા છે. વરસાદી માહોલ જામ્યો છે. અસહ્ય બફારા બાદ બપોરના સમયે વરસાદી ઝાપટા પડ્યા. ફોર્ટ, લાલુકા, લાલપરડા સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. સુરતમાં ટિકટોક ગર્લ કીર્તિ પટેલ વિરુદ્ધ મોરચો ખોલવામાં આવ્યો છે. સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે કોળી સમાજના લોકોએ કીર્તિ પટેલ અને રામદાન ગઢવી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. ઋષિ ભારતી બાપુ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણીને લઈને કોળી સમાજમાં રોષ છે. કીર્તિ પટેલ વિરુદ્ધ કાર્યવાહી કરવા પોલીસ કમિશનર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ઋષિ ભારતી બાપુને બદનામ કરતા હોવાનો લગાવ્યો છે આક્ષેપ. કીર્તિ પટેલ કાપોદ્રા પોલીસ મથકના ગુનામાં વોન્ટેડ છે. તેની ધરપકડ કરવા માટે પણ માંગ કરવામાં આવી છે આ વિરોધ કરીને. દીવથી સમાચાર, the tulip હોટલમાં દરોડાનો મામલો. 8 યુવતી, 10 પુરુષ, 1 ટ્રાન્સજેન્ડરની ધરપકડ. હોટલ મેનેજર સામે નોંધાઈ છે ફરિયાદ. ગેરકાનૂની પ્રવૃત્તિને લઈને કાર્યવાહી કરવામાં આવી છે. દીવથી આ સમાચાર મળી રહ્યા છે. 8 યુવતી અને 10 પુરુષ, 1 ટ્રાન્સજેન્ડર પણ ધરપકડ થયા હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે.
डांसर्स, एक ट्रांसजेंडर पर्सन और करीब 9 आदमी उसमें सम्मिलित थे। उसके अलावा होटल के स्टाफ से जब पता किया गया इस इलीगल ऑब्सीन डांस के बारे में, तो उनके पास कोई भी संतोषजनक जवाब नहीं था, ना उनके पास इसके रिलेटेड कोई परमिशन है।
ભરૂચથી સમાચાર, 2 વર્ષની બાળકીના અપહરણનો મામલો, પોલીસે મુંબઈથી આરોપીની કરી છે ધરપકડ. વસઈ રેલવે સ્ટેશનથી ઝડપાયો છે આરોપી. સંતાન ન હોવાને કારણે બાળકીનું કર્યું હતું અપહરણ.
રેલવે પોલીસ સ્ટેશનોને પણ જાણ કરવામાં આવેલી. તો એ દરમિયાન વસઈ ખાતે આ આરોપી રેલવે પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલો હતો અને ટીમના પોલીસના માણસો દ્વારા આરોપીને દહેજ પોલીસ સ્ટેશને લાવવામાં આવેલો હતો.
વૃદ્ધ વર્ષ 2022માં થયેલા સરકાર સાથેનું સમાધાન નથી થયું પૂર્ણ. અલગ અલગ 10 મુદ્દાઓની માંગ સાથે કર્મીઓ કરશે આંદોલન. જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સહિતના પ્રશ્નો મુદ્દે રોષ. 2005 પહેલાના કર્મચારીઓના પ્રશ્નો પણ હજુ પડતર, કોન્ટ્રાક્ટ અને ફિક્સ પગાર પ્રથા બંધ કરવાની કર્મીઓની માંગણી. કર્મચારીઓને રાહત દરે પ્લોટ આપવાની પણ માંગ. પેન ડાઉનના કાર્યક્રમો યોજીને કર્મીઓ વ્યક્ત કરશે વિરોધ. ઓક્ટોબર માસમાં ઝોન વાઇઝ આંદોલનની ચીમકી.
રાજ્યના તમામ મંડળોએ એકી અવાજે આંદોલન સરકાર સામે આપ્યું છે અને આંદોલન આપવા માટે 2022માં જ્યારે સરકાર જોડે જે સમાધાન થયું, માન્ય મંત્રીશ્રીઓની 5 મંત્રીશ્રીઓની કમિટી બની હતી, એ કમિટીમાં જે સમાધાન થયેલ એ પ્રશ્નો જો 2 વર્ષનો સમય થયો છતાં આજ દિન સુધી પૂર્ણ થયેલ નથી. અને આ વખતે 10 મુદ્દા સાથે આંદોલન છે. એમાં સાતમા પગાર પંચના ભથ્થા, ગરબાડું, ફિક્સ પગાર યોજના નાબૂદ કરવી અને જૂની પેન્શન યોજના પુનઃ ચાલુ કરવી સમગ્ર રાજ્યમાં, એના માટે છે. અને
ભારે વરસાદ બાદ કચ્છમાં ન્યુમોનિયાનો કહેર જોવા મળી રહ્યો છે. લખપતમાં ન્યુમોનિયા તાવે કહેર મચાવ્યો છે. 4 દિવસમાં ન્યુમોનિયા તાવના લીધે 12ના મોત થયા છે. કોંગ્રેસ નેતાએ પ્રદેશ પ્રમુખને પત્ર લખી કરી છે જાણ. મોતનો આંકડો અને નામ સહિત લખ્યો છે પત્ર. જિલ્લા પંચાયત પાંધ્રુ સીટના સદસ્ય મીનાબા જાડેજાએ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખને પરિસ્થિતિ અંગે પત્ર લખી જાણ કરી છે. પત્રમાં મૃત્યુ પામનારના નામની વિગત સાથે જિલ્લા વહીવટીતંત્રને યોગ્ય કાર્યવાહી કરવા ટકોર કરી છે. 12 લોકોના મોત બાદ પણ આરોગ્ય તંત્ર નિંદ્રાધીન હોવાનો આરોપ લાગ્યા છે. તો કચ્છ જિલ્લાના મતે, કલેક્ટરના મતે લખપત તાલુકાના ગામમાં જત કમ્યુનિટીમાં આ રોગના કારણે મોત થઈ રહ્યા છે અને પરિવારજનોના dengue, malaria, H1N1, swine flu તેમજ ન્યુમોનિયા સંબંધિત સેમ્પલ લઈને report કરવામાં આવી રહ્યા છે. હાલમાં આરોગ્ય વિભાગની 22 ટીમો સર્વેલન્સ કરી રહી છે, તો સાથે જ સ્ટેટ વિભાગની ટીમો પણ સર્વે માટે પહોંચી છે. સાથે સાથે મંગવાણા અને દયાપર પીએચસી સેન્ટરના ડોક્ટરોને પણ ચેકઅપ માટે કાર્યરત કરાયા છે.
અત્યારની પરિસ્થિતિએ કોઈ રોગચાળા કે કમ્યુનિકેબલ ડિઝીઝ જણાતી નથી, કારણ કે જે ડેથ થયા છે બાળકોના, ખાસ ભેકડા ગામમાં, એ ન્યુમોનાઇટિસથી, એટલે શરદી ખાંસી ઇન્ફ્લુએન્સા બગડે એના માટે કર્યા છે. ડેથ એક જત કમ્યુનિટીમાં જ જોવા મળ્યા છે, એટલે ક્યાંય ના ક્યાંય કદાચ એનિમલનો કોઈ કન્ટેમિનેશન રૂલ આઉટ કરવા માટે અહીંયાથી પશુપાલનની ટીમે ગઈ છે. H1N1 એટલે સ્વાઇન ફ્લૂના સેમ્પલ બધા લઈ લેવામાં આવ્યા છે. એના પરિવારજનોના જે સેમ્પલ હતા એ Crimean Congo fever, H1N1 પણ રૂલ આઉટ કરવા માટે લઈ લેવામાં આવ્યા છે. પ્રાથમિક દૃષ્ટિએ ઇન્ફ્લુએન્ઝાની અસર હોય એવું જણાઈ આવ્યું છે, નિમોનિયાની અસર હોય.
ત્યારે આ મુદ્દે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ કંઈક અલગ જ જણાવ્યું કે કોઈ એક બીમારીથી લોકોના મોત નથી થયા, અલગ અલગ બીમારીના કારણે મોત થયા છે, છતાં આરોગ્યની ટીમ કરી રહી છે તપાસ.
એવી કોઈ વાયરસ કે કોઈ બીમારી આવી પડી હોય જેમ એક જ રોગના લીધે કોઈ ગુજરી ગયું એવું નથી. અલગ અલગ બધાને બીમારીના લીધે એ બધા તાવથી, કોઈ મેલેરિયા, કોઈ કેન્સરના લીધે, કોઈ પડી ગયાના લીધે, એટલે આ રીતે બધા અલગ અલગ મરણ થયા છે. છતાં પણ આપણે ક્યાં બેદરકારી નથી રાખતા. પાછી પણ ટીમ જે આરોગ્ય સરકારમાં જે જાણ કરી, ગુજરાત સરકારમાં તો મંત્રીશ્રીએ પણ અહીંયા ટીમો અત્યારે મોકલી છે અને અમે છતાં પણ તપાસ અત્યારે કરાવી રહ્યા છીએ.
કચ્છમાં રોગચાળાના મુદ્દે આરોગ્ય મંત્રીનું નિવેદન, નિષ્ણાંતોની ટીમ બનાવી કામગીરી થઈ રહી છે. અસરગ્રસ્ત વિસ્તારમાં પણ તપાસ થઈ રહી છે. કેમ મૃત્યુ થયા તેની તપાસ કરવામાં આવી રહી છે. કેમ મોત થયા તેના 2 દિવસમાં report આવશે. રિપોર્ટના આધારે સંક્રમણ ન વધે તેની કામગીરી, સંક્રમણ ન પણ હોય તો પણ પગલાં લેવાશે.
મેડિસિન, પીએસએમ, બાળ રોગ, માઇક્રોબાયોલોજી વગેરેના નિષ્ણાતોની આખી ટીમ બનાવી અને ત્યાં મોકલી. ત્યાંથી અદાણી કોલેજમાંથી પણ એ નિષ્ણાતો આખી જે ટીમ ગયા પછી ત્યાં તમામે તમામ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ મૂળ કારણ, કેમ મૃત્યુ થયા, આ બધાની તપાસ કરી અને 2 દિવસમાં એ report આપવાના છે. અને એ રિપોર્ટના આધારે તરત જ આ બાબતે આગળ કોઈ પણ પ્રકારનું સંક્રમિત રોગ હોય તો આગળ ના વધે એની પગલાં લેવા માટે અને તેમજ આવતા સમયની અંદર કદાચ સંક્રમિત ન પણ હોય તો એ બાબતે આરોગ્ય વિભાગ તાત્કાલિક પગલાં લઈ અને એને અટકાવવા માટે.
congress પ્રવક્તા પીસી ગઢવીના નિવેદન પર બોલ્યા આરોગ્ય મંત્રી, ગઢવીની રજા લઈને ટીમ કચ્છમાં ન જવાનું હોય, જ્યાં અસર છે ત્યાં ટીમે તપાસ કરવાની છે. કોઈને પૂછીને આરોગ્ય વિભાગની ટીમ જતી નથી.
નિષ્ણાતોની બનેલી ટીમ અસરગ્રસ્ત વિસ્તારમાં ના જાય, ગઢવીને મળવા ના આવે, એની રજા ના લે, એની રજા લઈને એ કચ્છમાં ન જવાનું હોય. એ તો સ્વાભાવિક જ્યાં અસર થઈ હોય ત્યાં જ જઈ અને તપાસ કરી અને મુલાકાતો લઈ અને જ્યાં મૃત્યુ થયું છે ત્યાં પણ પૂછપરછ થાય અને એ ગામની અંદર પણ જઈ આ બાબતની જાણકારી લેતી હોય. એમાં કોઈને પૂછીને કોઈ પણ આરોગ્ય વિભાગની ટીમ જતી નથી હોતી.
ભારે વરસાદ બાદ કોલેરાનો કહેર વધી રહ્યો છે. રાજકોટમાં કોલેરાનો વધુ એક શંકાસ્પદ કેસ મળ્યો છે. રામનગર વિસ્તારમાંથી મળ્યો છે કોલેરાથી કેસ. અલગ અલગ વિસ્તારમાં કોલેરાના 6 કેસ મળ્યા છે. થોડા દિવસ પહેલા રામનગરથી થોડે દૂર લોહાનગરમાં પણ કોલેરાના 2 કેસ મળી આવ્યા હતા. રામનગરની આજુબાજુના વિસ્તારમાં 2 કિલોમીટર સુધીના વિસ્તારમાં આગામી 5 ઓક્ટોબર સુધી ખાણીપીણીની દુકાનો, લારી ગલ્લા, બરફના કારખાના, ગુલ્ફીના વેચાણ પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. લોકમેળામાં રાઇડમાં જોખમી સ્ટન્ટ. દ્વારકાના ખંભાળિયામાં શિરેશ્વર મેળાનો વિડીયો. યાંત્રિક રાઇડમાં સ્ટન્ટ કરતા જોવા મળી રહ્યા છે કેટલાક લોકો. જોખમી રીતે આ સ્ટન્ટ થઈ રહ્યો છે. રાઇડમાં જોખમી સ્ટન્ટના આ વિડીયો બાદ સવાલો પણ ઉઠી રહ્યા છે કે યાંત્રિક રાઇડમાં લોકો જોખમી રીતે સવારી કરતા હોય ત્યારે કોઈ દુર્ઘટના ઘટશે તો જવાબદાર કોણ, તે અંગે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. તો હાલમાં જે તે દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો કે કેટલાક લોકો આ રાઇડમાં જે બેસવાના બદલે ઊભા રહીને જોવા મળી રહ્યા છે. જો આ દરમિયાન ન કરે નારાયણને કોઈ દુર્ઘટના ઘટે છે તો જવાબદારી કોની રહેશે? જે મેળો ભરાયો છે તેમાં સુરક્ષાને લઈને કેવા પગલાં લેવામાં આવ્યા છે તેવા પણ સવાલ ઉઠી રહ્યા છે. ahmedabad થી વધુ એક કિરણ પટેલ પકડાયો છે. પીએમઓની ઓળખ આપી લોકો સાથે કરતો હતો છેતરપિંડી. ક્રાઇમ બ્રાન્ચે આરોપી ભરત છાબરાને દબોચ્યો છે. મૂળ હરિયાણાનો રહેવાસી છે. ગુજરાતમાં 4 ગુના છે નોંધાયેલા. મોટાભાગે ગુજરાત, પંજાબ, બેંગાલુરુમાં કરી રહ્યો હતો છેતરપિંડી.
પ્રભાવ ઊભો કરી એની પાસેથી એણે પૈસા પડાવેલા અને ભરત સંગત્યાણી જે છે એ એની સાથે પણ પરિચયમાં હોવાના કારણે એ અવારનવાર જ્યારે ahmedabad આવતો ભરત છાબડા, એ વખતે સંગતાણી પાસેથી એણે એનું આધાર કાર્ડ મેળવેલું. એ આધાર કાર્ડ ઉપરથી એણે પોતાના નામે એ કાર્ડમાં, આધાર કાર્ડમાં છેડછાડ કરી એ જે વિગતો છે એ બધી જ વાંધાજનક વિગતો એણે બદલી અને એના આધારે એણે પોતાના સિમ કાર્ડ કરેલા અને આ સિમ કાર્ડનો ઉપયોગ એ તમામ લોકોના સાથે સંપર્ક કરવામાં કરતો હતો. આ ભરત છાબડા જે છે મૂળ સિકંદરપુર મેટ્રો સ્ટેશન પાસે ગુરુગામ હરિયાણાનો છે અને ત્યાં રહે છે અને મૂળ વતન જે આના પેરેન્ટલ હોમ જે છે એ સેક્ટર 13 કરનાલ હરિયાણા ખાતેનું છે.
આરોપી વિરુદ્ધ 3 ગુના ahmedabad ક્રાઇમ બ્રાન્ચ ખાતે નોંધાયા બાદ આ જ પ્રકારનો એક ગુનો ગાંધીનગર જિલ્લાના અડાલજ પોલીસ સ્ટેશન ખાતે પણ નોંધવામાં આવેલો છે. ત્યાં પણ એ જે હોટલમાં રોકાયેલ હતો ત્યાં પણ આ જ પ્રકારે પોતાનો પ્રભાવ ઊભો કરી બનાવટી દસ્તાવેજો વગેરે રજૂ કરીને ત્યાં પણ એણે હોટલમાં મળતી સેવાઓનો મફત ફાયદો લીધો.
આ તરફ દ્વારકાના ખંભાળિયામાં શિરેશ્વર લોકમેળાના આકાશી દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મિની તરણેતર સમાન આ લોકમેળા રંગબેરંગી દ્રશ્યોથી કેમેરામાં કેદ થઈ ગયો છે. હજારોની સંખ્યામાં લોકમેળો માણવા માટે લોકો પહોંચી રહ્યા છે. 9 સપ્ટેમ્બર સુધી ચાલુ રહેશે આ લોકમેળો. વર્ષોથી પરંપરાગત રીતે શિરેશ્વર મહાદેવ મંદિર વિસ્તારમાં યોજાય છે આ લોકમેળો. બનાસકાંઠા અંબાજી ખાતે ભાદરવી પૂનમના દિવસે દર્શન કરવાનું અનોખું મહાત્મ્ય છે, જેથી હાલ ભક્તો પગપાળા અંબાજી જઈ રહ્યા છે. પંચમહાલ જિલ્લામાંથી પણ મોટી સંખ્યામાં ભક્તો રથ લઈ પગપાળા માતાજીના દર્શનાર્થે જઈ રહ્યા છે. હાલ વરસાદી માહોલ વચ્ચે ભક્તો બોલ માડી અંબે જય જય અંબેના જયઘોષ સાથે ઝૂમતા જોવા મળી રહ્યા છે. યાત્રીઓની સેવા માટે ઠેર ઠેર વિસામોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ahmedabadના વસ્ત્રાલમાં કેરાલા સમાજ દ્વારા ઓણમ તહેવારની ઉજવણી કરવામાં આવી. કેરાલા સમાજના 3000થી વધારે લોકો એકત્ર થયા. કેરાલા સમાજની ઓળખ સમા ફૂલોની રંગોળી સ્પર્ધા પણ અલગ અલગ પરિવારોએ ભાગ લીધો. આ કાર્યક્રમમાં રાજ્ય સરકારના આઈએએસ અધિકારી જેનુ દેવન ખાસ ઉપસ્થિત રહ્યા. મહત્વનું છે કે ઓણમ એ દક્ષિણ ભારતનો કેરળનો સૌથી મોટો ઉત્સવ છે. આ ઉત્સવ મલયાલમ કેલેન્ડરના પ્રથમ મહિના એટલે કે ચિંગમ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં દંતકથારૂપ રાજા મહાબલીના ઘેર પરત આવવાના પ્રસંગની યાદમાં ઉજવાય છે. આ ઉજવણીમાં 10 દિવસનું જશ્ન ચાલતો જોવા મળે છે, તો કેરળની સંસ્કૃતિ અને પરંપરાના ઘણા ઘટકો સાથે પણ જોડાયેલો માનવામાં આવે છે.
हमारा विविध cultural programme, education prize distribution, ऐसा सद्या, ओणम सद्या मीन्स ए फीस्ट, ये सब के साथ में हम लोग जो है ओणम मनाया जाता है। ये अभी से सितंबर में चालू होगा तो अक्टूबर तक जो है ना कंटिन्यूसली हर वीक में हर एक अलग अलग वार्ड में मनाया जाता है।
ahmedabadના વસ્ત્રાપુરમાં આવેલ ahmedabad મેનેજમેન્ટ એસોસિએશન ખાતે મહિલા વકીલો દ્વારા સેમિનારનું આયોજન કરાયું, જેમાં વર્ચ્યુઅલ કોર્ટ, હાઇબ્રિડ હિયરિંગ અને ઓનલાઈન કોર્સને લઈને ચર્ચા કરાઈ, જેનો મુખ્ય હેતુ મહિલાઓને લીગલ સિસ્ટમમાં પારંગત બનાવી શકાય તે માટેનો એક પ્રયાસ હતો. સેમિનારમાં ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ મુખ્ય મહેમાન રહ્યા હતા, જેમણે દેશભરમાં ગુજરાતની સ્થિતિને લઈને કહ્યું, છેલ્લા એક વર્ષમાં ગુજરાતમાં કામ કરી એક વસ્તુ જાણી કે ગુજરાત ક્યારેય નંબર 2 ન હોઈ શકે, તે પ્રથમ જ હોય. પ્રથમ નંબરે રહેવા માટે મહત્વના સુધાર અને ફેરફાર કરવાની જરૂર છે. હાલમાં યુવા મહિલા વકીલોને ટેકનોલોજીના ઉપયોગ સાથે આગળ આવવા સલાહ આપી છે. આ સેમિનારમાં લગભગ 150થી વધુ મહિલા વકીલોએ ઉત્સાહભેર ભાગ લીધો. હાલના એઆઈના જમાનામાં સિસ્ટમ ઓનલાઈન કયા પ્રકારે થાય તે માટે સેમિનારમાં માર્ગદર્શન અપાયું હતું.
Courts, paperless court for Gujarat High Court, because I believe strongly for the last 1 year, we hear that Gujarat cannot be number 2 in anything. Gujarat High Court has to be number 1 in everything. We have no option but to be number 1. So if we want to be number 1, then we have to adopt all those new systems.
અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ લીગલ સિસ્ટમમાં આવી ગઈ છે અને આપણે ઓનલાઈન હિયરિંગ્સ છે, વર્ચ્યુઅલ હિયરિંગ્સ છે, હાઇબ્રિડ હિયરિંગ છે કે તમે તમારી ઓફિસમાંથી પણ હિયરિંગ કરી શકો કોર્ટરૂમમાં. અને પેપરલેસ ફાઇલિંગ તરફ જ્યારે જઈ રહી છે કોર્ટ, ત્યારે અમને લાગ્યું કે વિમેન લોયર્સનો હવે સ્ટેજ એ છે કે એમ્પાવરમેન્ટ તો થાય જ જોડે, પણ તમે આજે લોયર, તમે લિટિગન્ટ માટે અને સિસ્ટમમાં તમે કેવી રીતે બધાની જોડે ખભેથી ખભે તમે લોયર બની શકો સક્સેસફુલ, એટલા માટે અમે આ પ્રોગ્રામ રાખ્યો હતો.
ambalal patel ની મોટી આગાહી, રાજ્યમાં વરસાદ હજુ ગયો નથી. ચીન તરફથી પ્રચંડ સિસ્ટમ આવશે. બંગાળના ઉપસાગરમાં ભારે હલચલ જોવા મળશે. વાવાઝોડાને કારણે ભારે પવન ફૂંકાશે. બંગાળનો ઉપસાગર વધુ સક્રિય થશે.
તારીખ 12થી જ રાજ્યનું હવામાન પલટાશે અને તારીખ 12થી 15, 16 અને 17માં ગુજરાતના ભાગોમાં પુનઃ વરસાદ શરૂ થઈ જશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ, ઝાપટા પડવાની શક્યતા રહેશે. જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ, ઝાપટા પડવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ, ઝાપટા પડવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ, ઝાપટા પડવાની શક્યતા રહેશે અને ahmedabad, gandhidham પણ વરસાદ થશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ, ઝાપટા પડવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડશે અને આ સિસ્ટમ છે મજબૂત છે. એક પછી એક સિસ્ટમમાં લો પ્રેશરની બની રહી છે, એટલે આ ચોમાસું અનોખું છે અને આ સિસ્ટમો જે છે હજુ પણ ભારે વરસાદ લાવવાની શક્યતા રહેશે. ત્યાર પછી 3જી ઓક્ટોબરે એક સિસ્ટમ બની રહી છે, એટલે એક પછી બનતી સિસ્ટમો વરસાદ લાવશે. 27મી સપ્ટેમ્બરથી 5મી ઓક્ટોબર વચ્ચે ગાજવીજ.